પોરબંદરના બરડા ડુંગરમાં ક્રાઇમ બ્રાન્ચે વધુ એક વખત દરોડો પાડી દેશી દારૂની ભઠ્ઠીનો નાશ કર્યો હતો, પરંતુ જેની આ દૂષણ રોકવાની જવાબદારી છે તે વન વિભાગ ઊંઘતું ઝડપાયું છે, જેને પગલે અનેક ચર્ચાઓ જાગી છે. માત્ર એક ટ્રેક્ટર રેતી પકડી બહાદુરી બતાવતા વન વિભાગના જાંબાઝ અધિકારીઓ દેશી દારૂની ભઠ્ઠીઓ સામે કેમ મૌન ધારણ કરી બેઠા છે તેવા સવાલો પણ ઉઠી રહ્યા છે. પોરબંદરના બરડા ડુંગરમાં ગેરકાયદેસર દારૂની ભઠ્ઠીના કારણે જીવસૃષ્ટિનું નિકંદન નીકળી ગયું છે. એક સમયે અનેક દુર્લભ ઔષધિઓ અને વનસ્પતિઓથી પ્રસિદ્ધ આ ડુંગર છેલ્લા ઘણા વર્ષોથી દેશી દારૂની કુખ્યાત બન્યો છે. પોલીસ દ્વારા અવારનવાર બરડા ડુંગરમાં દરોડા પાડી દેશી દારૂની ભઠ્ઠીઓનો નાશ કરવામાં આવે છે. રવિવારે પણ એલસીબીના ઇન્ચાર્જ પીઆઈ આર કે કાંબરિયાના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમીના આધારે બરડા ડુંગર ઉપલા માલકનેશથી દક્ષિણે ડુંગરની ટેકરી ઉપર પથ્થરની આડમાં રાણના ઝાડ નીચેથી કટવાણા ગામની સીમમાં રહેતા ભરત રૂડાભાઈ ગુરગુટિયાની ભઠ્ઠીમાંથી દેશી દારૂ બનાવવાનો આઠો લીટર પ્લાસ્ટિકના બેરલ સહિત ભઠ્ઠીનો તમામ સામાન કબજે કર્યો હતો અને ભઠ્ઠીનો નાશ કર્યો હતો. વધુ એક દેશી દારૂની ભઠ્ઠી એલસીબીએ બરડા ડુંગરમાં જઈ શોધી કાઢી છે. ત્યારે આ વિસ્તારના રક્ષણની જેની જવાબદારી છે તે વન વિભાગ ઘોર નિંદ્રામાં હોય તેમ અત્યાર સુધી એક પણ ભઠ્ઠી સામે વન વિભાગે કાર્યવાહી કરી નથી, જેના લીધે અનેક ચર્ચાઓ જાગે છે. કારણ કે એક રેતીનું ટ્રેક્ટર પકડી બહાદુરી બતાવતા વન વિભાગના જાંબાઝ અધિકારીઓ દેશી દારૂની ભઠ્ઠીઓ સામે કેમ લાજ કાઢે છે તેવા પણ સવાલો ઉઠ્યા છે. વન વિભાગ દર વર્ષે વન મહોત્સવની ભવ્ય ઉજવણી કરે છે અને વનની રક્ષાના ગાણા ગાય છે, પરંતુ વાસ્તવિકતા લોકો જ જાણે છે. વન વિભાગના અધિકારીઓ જેટલા ઉજવણીમાં માહેર છે તેટલા જ વૃક્ષોના જતન અને બરડા જેવા અભયારણ્યના રક્ષણમાં ન હોય તેવું સ્પષ્ટ જણાઈ આવે છે. કારણ કે બરડા ડુંગરમાં ક્યારેય દેશી દારૂની ભઠ્ઠી વન વિભાગે ઝડપી હોય તેવું જાહેર થયું નથી. દર વખતે પોલીસ જ દરોડા પાડે છે. એસપી ભગીરથસિંહ જાડેજાએ પણ પોતાની નિમણૂક થયા બાદ ખાસ ટીમો બનાવી જાતે ડુંગરમાં જઈ દેશી દારૂની બદીને ડામવા મેગા સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. ત્યારબાદ પણ પોલીસ દ્વારા જ અવારનવાર દરોડા પાડવામાં આવે છે. બરડા અભયારણ્ય તેના ગાઢ જંગલો, વિશાળ વૃક્ષો, વનસ્પતિ, નાના કદની ઔષધીય વનસ્પતિઓથી સારી રીતે પ્રસિદ્ધ છે. એકસો બાણું ચોરસ કિલોમીટર વિસ્તારમાં વ્યાપેલું અભયારણ્ય દુર્લભ વનસ્પતિ અને વૃક્ષો માટે ખરેખર એક અભય સ્થાન માનવામાં આવતું હતું, પરંતુ બરડા ડુંગરના બુટલેગરો અને ખનીજ ચોરોએ પર્યાવરણ અને પ્રકૃતિનો સોથ વારી દીધો હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. બરડાનું ભૂસ્તર વિશિષ્ટ છે, પાણીનો અખૂટ ભંડાર છે. આ વિશિષ્ટતાને કારણે ગુણધર્મમાં અતિશય વૈવિધ્યવાળી વનસ્પતિ બરડામાં થાય છે. રાણાવાવ અને આદિત્યાણા આસપાસના બરડા ડુંગરમાં દારૂની ધમધમતી ભઠ્ઠીઓના કારણે જ માત્ર વન્યસૃષ્ટિને જ નહીં પરંતુ જીવસૃષ્ટિને પણ ભારે નુકસાન થઈ રહ્યું છે.
બરડા ડુંગરની અત્યારની પરિસ્થિતિ જોતા જો તેને સમયસર બચાવવામાં નહીં આવે તો ધીમે ધીમે બુટલેગરોના પાપે બરડા ડુંગરની વન્ય સૃષ્ટિની સાથે સાથે જીવસૃષ્ટિનો પણ સોથ વળી જશે, તેમાં વધુ નુકસાન થશે. કેમ કે પક્ષીઓ અને પ્રાણીઓ વૃક્ષો નીચે જ આશરો લે છે. કેટલાક પક્ષીઓ તો ઘટાદાર વૃક્ષોમાં મારા પણ બનાવે છે અને તેમાંથી ખોરાક પણ મેળવે છે. પરંતુ બુટલેગરોએ જંગલમાંથી લાકડા કાપીને ભઠ્ઠીઓ કરતા હોવાના કારણે માત્ર જંગલ સૃષ્ટિને જ નહીં પરંતુ જીવસૃષ્ટિને પણ નુકસાન થઈ રહ્યું છે. દારૂના ધંધાર્થીઓ માત્ર પોતાના સ્વાર્થને ખાતર જ ભઠ્ઠીઓ અને ખાણો ધમધમાવીને બરડા ડુંગરની કિંમતી ઔષધિઓ અને મહામૂલી વનસ્પતિઓનો પણ સોથ વાળી રહ્યા છે. એક સમયે વનસ્પતિથી અભરે ભર્યા રહેતા પર્વતનું લીલુંછમ સૌંદર્ય લૂંટાતું હોવાની અનુભૂતિ થઈ રહી છે. પોરબંદર અને જામનગર જિલ્લાને જોડતા બરડા ડુંગરનું લીલુંછમ સૌંદર્ય બુટલેગરો બેફામપણે લૂંટી રહ્યા છે. ત્યારે બરડા ડુંગરમાં ધમધમતી દેશી દારૂની ભઠ્ઠીઓ નાથવા હવે વન વિભાગે પણ ઊંઘ ઉડાડી અને નૈતિક હિંમત કેળવી નક્કર કામગીરી કરવી જરૂરી બની છે તેવું પર્યાવરણ પ્રેમીઓ માની રહ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.